અઠવાડિયાથી જાત્રા કરવા જાય હવ, મારી છોડીઓ હું કરતી હશે? આ લે લે, આ મારી ઢીંગલી હું કરે હે?
એ આવે લે તમારો બા આયા. આ બા કેમ છે?
એ હરખી રે પણ.
એ બા બા દર્શન કરીને આયા. આ બા બેહો બેહો.
હા, ઓલી બોન હું કામ કરે હે?
એ બોલ મજામાં છે બા, તમારે કેમ છે?
આ હા હા, પગ કસરી દે, થાકી રહી. એલી ગોગી બટા, આ તાર બાપા ક્યાં ગયા હે? અત્યારમાં છે રખડવા જ ના વઈ ગયા ને?
એ બા, મારા બાપા ક્યાંય બારે નથી ગયા, એ બાથરૂમ અંગે હેર્યા. બા તમે જાત્રા કરીને આયા, મારા માટે કઈ લાયા હો?
એ આવડા આવડા જીજડે રમોકડા લાવ્યો.
આ લે લે ડોશી, જો જાત્રા કરીને આવી. હે ડોશી, તું અઠવાડિયું થયા જાત્રા કરવા ગઈ ને, આ છોકરીએ છે ને તીખું શાક મને ખવડાયું અને મને ઝાડા કરી નાખ્યા.
એ ડોહા, આ તો સોડિયું કહેવાય, આને હજી નો આવડે. પણ હવે હું આવી જઈ હું હું તું ઉપાધિ કરસ. અને હા, અમે હેને દ્વારકા સંઘ લઈને જ્યાં તા ને ત્યાં હેને આના હાટુ મેં એક વાત નાખી. એ અમે સંઘમાં હેને કેટલાય માણા હતા, તે મેં વાત કરી, મને એમ થયું લાઈન માર ગોગીનું શેક થઈ જાય, તે આજે જોવા હોતા ને આવવાના આયા ડોહા.
હે બા, હાચું મારા લગ્ન થશે?
હા ઘોઘી બેટા, હવે તારી જાન આવશે.
એ ઘોઘી બટા, થોડાક ઠામડા રહી ધોઈ નાખ અને ચા બનાય, ચા પીવો એ મારે.
કઈ વાંધો નહીં બા, ધોઈ નાખું.
પણ માદી મગના, પણ માદી મગના તારી માએ કાંઈ ગોમતી નદીમાં નાઈન માદી ભારે ને છૂટકો જ ન કર્યો.
નાવાના શોખીન છે, તમને ખબર તો હે બાપા.
હે મગના, હાલને ઓલી ડોશી આપણા સંગમાં હતી, નથી કહેતી કે તમારા હાટું કન્યા હું કે જો રાખી જ જોઈ.
હા
એ ડોહા, એ એ અહીંયા પછી જાશું આપણે.
હું
અઠવાડિયેથી જાત્રામાં ગયા તા. આપણે પેલા ઘરે જવું છે. ઓલા મારા ડોબા બિચારા ભૂખ્યા તરસ્યા હશે.
હવે તું ડોબાની ક્યાં માંડે? અમથા આઠ દી ફર્યા અને તાય ડોબાને કાંઈ નહીં થયું હોય. અને હવે મોડા ભેગું મોડું આપણે આ ઓલી ડોશી કહેતી ને ઈ ગામ આ વયસમાં જ આવે હે, અને જાતા જાય ખબર પડે કેવી કિન્યા હે.
એ બાપા, એ નથી જોવા જવું. શું મારા વિવાહ તમારું ઉતાવળ છે અત્યારે?
હવે વીરા વિવાહ વાળા એ જોતા જાય, જો મગનાનું મને પાસ આવી ગયું ને કન્યા ગમી જાય ને તો તો છે ને પાકું જ કરતું આવું હે. અને ઘીરે જાય અને પહેલા તો હને તમારા બેના મોટા મીઠા કરાવી અને પછી હું પાણી પી.
બાપા, હજી નથી મારે વિવાહ કરવા ભલા મણો.
એ મગના, એ હવે તું નાનો નથી, મારા બા ભાઈનો થયો, અને હું જે કબૂલ કરું ને ત્યાં તારે વિવાહ કરવો જ પડશે.
એ ડોહા, એ આના અહીંયા વિવાદ થઈ જાય તો આપણા માથેથી ભાર તો ઉતરે.
તાય હવે કેટલા દી આને વાંઢો રાખશું?
પણ બાપા હું થોડોક કાંઈ તમને કંદડું છું.
કંદરતો નથી એટલે તને નહીં પરણાવવાનો, પછી તારું ડેરી કોઈ તને ગમાડશે નહીં.
શું કરવું હવે મારે?
આજ તો પાકું જ કરી નાખો છો, મને કેના ગમે એટલે તરત જ.
એ ડોહા, એ નકરું તું ગામનાનું જ કરાવવામાં થોડ્યો, આપણા છોકરાનું કઈ કરાયું જ નહીં તે.
હવે અમથી રે અમથી આપણા છોકરા હારું તો મેં કેટલા માગા નાખ્યા, પણ એ બિચારા સ્વીકારવા જોઈને ગમતો જ નથી મગનો.
એ બાપા તમે અહીંયા બે માથાકૂટ કરો, મને ઘીરે જઈને જે હોય કરજો.
એ તારા દીદાર કાંઈક હારા કરજે, ગામમાં કરતા કરતા આવો નવો નો રહેતો.
તે પણ બાપા શું કરવું, કાંઈ ઘીરે કાંઈ લુગડા બદલાઈને થોડુંક પાછું અવાય.
હવે આ ગામ આવી ગયું તો ઓલા વળાંકે વાળી લીજે.
તમે જોયું અહીંયા ઘર?
એ ઈ સીધું તું મને પાકી ખબર છે, જવા દે અહીંયાથી.
હા તે હાલો જવા દઉં.
હા
હરખું આવે ને તો ડોહા કરી જ વારવું હે આનું.
એ હો હો તમ તારે પાકું જ કરી નાખી.
આ મારા રોયાને મેં ના પાડી હતી કે જાત્રા કરવા ન જાવ, તો કે મારે જાત્રા કરવા જાવું હે. મેં કીધું તું, મેં કીધું આપણા બેના લગ્ન થાય પછી જાત્રા કરવા આપણે બે માણા હારે જાશું. તો કે ના, મારે કે મારા બાપા હારે જાવું હે. હમણે ફોન કર્યો તો કે કલાક વારમાં કે ગામમાં પૂગી જાવ, હજી તાશા દેખાતોય નથી, શ્યાં હશે?
આ સંપા કાયમ પાણી ભરવા હાથ કરવા આવે, હાથ કેમ નહીં આવી હોય? લાઈન હું ઈન ઘર બાજ હાલી જાઉં. અલી સંપા, આજ પાણી ભરવા કેમ હાથ કરવાનો આવી?
એલી મોય પાણી ભરવા હું આવે? આજ આઠ દી થી ઓલ મગના મોઢું ન જોઈને મને શ્યાંય હખાઈ ન પડતું.
અલી સંપા, આજ તો ઈ વિયાન હતા, પણ માર ભાઈનો ઓલા મગનાનો ફોન આયો કે પાદરા છોડી જોવા જાય છે.
હે, એ મારો રોયો લગનનું મને કઈ જો ને પાદરો છોડી જવા વઈ ગયો. આવવા દે, એટલી જ વાર છે.
અલી એમાં માર હામું શું ડોરા કાતરે છોડી જોવા જો, કઈ પાણવા ન જોઈ.
એલી મોય દાયલી, તને એની નો ખબર હોય, એ લગનનું મારા કઈ જો હે તેને છોડી જોવાનો હું બહુ ફડફડ્યો હશે.
અન તાર પાણી ભરવા આવું હોય તાર લગું જાઉં હું.
એ જા, માર ના આવું પાણી ભરવા. આજ તો ઓલો પાછો આવે ને એટલી જ વાર છે. દૈલી મારી મારીને ગરી સુપી દબીને બે લાફા સોટાડ દઉં.
એ ડોહા, એ શું તું દ્વારકા જાત્રામાં નો આવ્યો? ત્યાં કેવી મજા આવી અને માણા એટલું અને ઓલા સેવા કરવા વાળા એટલા હતા.
તું છે ને કુટિયા જેવી છો, તારી હારે હું ના હારી શકું. મારા આવડા આવડા પગ.
એ તારે એવડા એવડા પગ હે ને, એટલે જ મેં તારે ઘર માંડ્યું છે. હું એકલી તો જઈ શકું.
એ શું ગાંડા વેળાઈ કરશો? તું ગાંડી તો નથી થઈ ગઈ ને?
એ રામ રામ.
એ ડોહા, એ આવ, હું ઓલા મહેમાન નથી કહેતી, એ આયા આયા, આવો આવો.
આવો આવો મહેમાન આવો.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
હારું હેને, એ બેહો બેહો. આવવામાં કઈ તકલીફ તો ન પડી ને?
એ ના ના.
કે
મહેમાન માટે પાણી ભરી આવ.
હા હા, ભરી દઉં હું.
એ ના ના, અમે તો અહીંયાથી પાથરા જ આયા છીએ, ઘીરે એજી નથી પહોંચ્યા.
એ હારું હારું નાનજીભાઈ, એ આજ થતું હોય ને તો કાલ ન કરાય, કરો કંકુ ના.
એ તો થોડો ખટકો રાખીને છોડીને બોલાવો, અમે હજી ઘરે ન પહોંચ્યા. ઢોરા શું કરતા હોય રામ જાણે.
બાપા હાલો ને હવે હટ.
એ પણ ઘડીક રહેતો ખરો.
લે બા, તમે સારે વી આયા.
એ હું તો આવીને એની કલાક થઈ, પણ તું હતા લગન શ્યાં હતી?
એ માર એ બા મીઠું લેવા જતી ને તે ઓલાની દુકાન બંધ હતી, તે મેં કીધું ઓલી ઘરે ઘરે બે જઈ.
એ તારે તો આવું ને આવું હોય, જા સા મે.
મારી બા વી આયા, મને ખબર ય નથી.
એ ઘોઘી બટા, એ ઘોઘી બટા, એ સા લાય.
બાપા સોડી કેવી અને નામ કેવું.
એ તું સાનો મોનો વેરેન થાતું હોય તો નહીં થવા દે.
એ પડતી ને હો, હવરે હવરે હાલજે અને મહેમાનમાં ચા નો ઢોળતી. એ જો નાનજીભાઈ, આ મારી જમકુડી હે ને, ટના ટન.
હે, તમારે આ તમારી છોડી હે? તમારે બે દીકરીઓ
તે નાનજીભાઈ, આપણે ઓલી વાત નથી કરી, એ આ મારી જમકુડી.
હે? આ છોડી અરે મારા મગનાનું કરવાનું.
તે
હવે મારો કેલૈયા કુંવર જેવો મારો મગનો અને આવી તમારી બેટેકા જેવડી અરે મારે એને હોય ને હગાઈ કરવી.
એટલે આ શું બોલે હે બા? બટેકા બટેકા કોને કરે છે?
એ આને
એટલે કાંઈ મારે આમ જો આવી બટાકા જેવી નથી દેવી. મારો છોકરો હે ને કાંઈ વધિયાર ખાતાનો નથી. મારે તો હાથ પડે ને તા પાંચસો મગાવે, પાંચસો.
એ હો હો હો, તે અમારા હવે ધ્યાન ખાતાની નથી. તમે શું જોઈને ધોળિયું આવ્યું હો તો?
ઓહો, આવ્યું ને તો અમે હે ને ઘરે થૂકવાય ન લઈ જઈ. હું
તમે વય જાવ ને તને મારો મગજ વઈ ગયો તો હું આને ભીંગડા કાઢ નાખી.
કોને કઈ ક્યાં તું કોને?
તો કાંઈ બોલતા નથી એટલે ને
એ હાલો ને બા, હાલો ને.
બા આવાને અને ઓળખો ને તો માગા લઈને આવા. આ તમે આને ઓળખો હો કોણ છે ઈ?
પણ અહીંયા સંગમાં હારવાર જતા હતા, મેં વાત કરી નાખી.
હું તમે પણ હારે ને હારે એક તો ઉપડી હાલ્યા હો. રેઢું થઈ જશે, ગમે એ આવશે અને માગા કાંઈ નહીં આવે.
હા હા, હાલો.
એમાં તો કે હું માગે લઈને આવી. હું બા તમે પણ
એ આવા તો આયા જ રાખે હોય બટા.
જો આયો મારો લોયો, આ તો ફૂગવા દે એટલી જ વાર છે. ઉભો રે તો મગના,
પણ આગી રે.
તું મને પૂછ્યા વગર છોડી જોવા કેમ ગયો?
એ ઉતર તો હેઠી. આ છોડી, આ શું કામ તું મારા મગનાનો કાહલો જાવે?
પણ ડોહા તમને ન ખબર હોય આ તમારો છોકરો કેવો હે ખબર હે? પેલા મને કીધું કે તારા લગ્ન કરીશ ને અત્યારે છોડી જોવા વયો ગયો ને ઘરે મેં મારા બાપાને કહી દીધું તું કે હું આ છોકરા ભેગી લગ્ન કરવાની હોઉં.
હે એટલે
પણ બાપા, ઓય બાપા,
તો તને મારા અહીંયા શું કામ ધક્કો કરાયો? કહેવાય ને કે મને આ છોડી ગમે. આ ફૂલડા જેવી છોડી મૂકીને હમણાં ઓલી બાઠકી હારે પટાવે તને.
પણ બાપા હું તમને ઠેઠ ઠેઠ તો કહેતો આવું કે મારે છોડી નથી જોવી, નથી જોવી, પણ તમે માનતા જ નતા મારું.
પણ તારે મોઢામાં સરખી રીત ફટાય ખરું ને કે મેં ગામમાં એક છોડી મારી ધ્યાનમાં છે.
એ મગના શું લફ હે?
એટલે કાંઈ નહીં, એલા ભીમલા, આ સંપા જો ને.
એ આ તને સંપા ગમતી હતી તો બીજે શું લેવા જોવા ગયો તો?
ભીમલા તને ન ખબર હોય આ તારા ભાઈબંધને છોડી જોવા જવાનો કેટલો શોખ હે. એ ડોહા તમને ન ખબર હોય તો કહી દઉં, મેં મારા બાપાને ઘરે બધી વાત કહી દીધી અને તમને કહી દઉં લગ્ન કરીશ ને તો હું આના હારે જ કરીશ. લ્યો મારા બાપાને બોલાવું. બાપા
તું દેખારો કરે મન સંપા.
અહીંયા આવો તો.
શું છે
બાપા મેં તમને હાંજે વાત કરી હતી ને લગ્નની, તો આ છોડી જોવા જ્યાં હે.
બટા? તું દેખાડો કરમાં, હું વાત કરી લઉં. એ નાનજીભાઈ, આવા દેખાડો ન કરો. હાજર તમે ઘેરે આવો તો આપણે નક્કી કર્યું આવે.
હા ટપુડા ભાઈ, તમારી વાત સાચી છે. હું સાંજે આવું જ છું તમ તારે. હાલે કિક માર, હાલ ઘર ભેગા કર. આઠ દિવસેથી એક તો તીર્થે ને આ ને તે ને હગપણ ને.
પણ હવે કકળાશ શું એમાં?
પણ આમ ખજો જ ખરા ડોહા.
ઓહો, સે એક હાઠકા જેવી હમાતી નથી. લેને લેને તે તો બપોર ચડાયા.